નથી હોતી બધાના ભાગ્યમાં મસ્તી નથી હોતી, નથી હોતી બધાના ભાગ્યમાં મસ્તી નથી હોતી. તમે માનો છો મસ્તી એટલી સસ્તી નથી હોતી, તમે માનો છો મસ્તી એટલી સસ્તી નથી હોતી. નથી હોતી ખરેખર ઓસની રડતી સદા સૂરત, નથી હોતી ખરેખર ઓસની રડતી સદા સૂરત, અને સૂરત હંમેશા ફૂલની હસતી નથી હોતી, અને સૂરત હંમેશા ફૂલની હસતી નથી હોતી. નથી જ્યાં કોઈ વસ્તુ ત્યાં જ વસતા હોય છે વહેશી, નથી જ્યાં કોઈ વસ્તુ ત્યાં જ વસતા હોય છે વહેશી. કહે છે કોણ કે વેરાનમાં વસતી નથી હોતી, કહે છે કોણ કે વેરાનમાં વસતી નથી હોતી. મને એથી જ મારી ઘેલછા પર વ્હાલ આવે છે, મને તેથી જ મારી ઘેલછા પર વ્હાલ આવે છે, હતાશામાંય હરગિજ હાથ એ ઘસતી નથી હોતી. મહોબ્બતના ઉમળકામાંય જાણે ઓટ આવી છે, મહોબ્બતના ઉમળકામાંય જાણે ઓટ આવી છે, જોઈ દરિયો નદીઓ પણ હવે ધસતી નથી હોતી, જોઈ દરિયો નદીઓ પણ હવે ધસતી નથી હોતી. મહદ અંશે જવાની હોય છે અત્યંત જીદી પણ, મહદ અંશે જવાની હોય છે અત્યંત જીદી પણ, જમાનાની એ કંઈ ઓછી જબરજસ્તી નથી હોતી, જમાનાની એ કંઈ ઓછી જબરજસ્તી નથી હોતી. અહીંયા મયકદામાં એ જ મોટી વાત છે ઘાયલ, અહીંયા મયકદામાં એ જ મોટી વાત છે ઘાયલ, અહીંયા એકબીજાને નજર કસતી નથી હોતી, અહીંયા એકબીજાને નજર કસતી નથી હોતી. નથી હોતી બધાના ભાગ્યમાં મસ્તી નથી હોતી, તમે માનો છો મસ્તી એટલી સસ્તી નથી હોતી.